અમદાવાદથી ધંધુકા જતા રેલવે ફાટક પહેલા જમણા હાથે એક પીળા કલરનું ઐતિહાસિક અને અડીખમ મકાન આવેલું છે. અત્યારે આ મકાન જિલ્લા પંચાયતનું આરામગૃહ છે, પણ એક જમાનામાં આ મકાનની ઐતિહાસિક ભૂમિકા હતી. શું છે આ ઐતિહાસિક ઘટના અને શા માટે છે તેનું મહત્વ વિશેષ, જોઈએ આ અહેવાલમાં.
1913માં ડાકલા તરીકે બંધાયેલું આ મકાન એ dholera સત્યાગ્રહના કારણે જાણીતું છે. 1930ના dholera સત્યાગ્રહ વખતે અહીં સ્પેશિયલ કોર્ટ ભરવામાં આવી હતી અને આ કોર્ટમાં જે આરોપી હતા તેમનું નામ હતું ઝવેરચંદ કાળીદાસ મેઘાણી. એ વખતે મીઠાના સત્યાગ્રહની જબરદસ્ત અસર dholera પંથકમાં હતી અને કવિ મેઘાણીએ સિંધુડો શીર્ષક હેઠળ એક પછી એક ચડિયાતા રાષ્ટ્રભક્તિ જગાડતા ગીતો રચીને અંગ્રેજોની ઊંઘ હરામ કરી નાખી હતી. લોકોને પાનો ચડાવવાના ગુના હેઠળ ડાક બંગલામાં 28 એપ્રિલે મેજિસ્ટ્રેટ ઈસાણીની ખાસ કોર્ટ ભરાઈ હતી અને મેઘાણીને પકડીને રજૂ કરાયા હતા. તે ઘટનાને 86 વર્ષ પૂર્ણ થાય છે. નથી જાણ્યું અમારે પંથક શી આફત પડી છે, ખબર છે આટલી કે માતની હાકલ પડી છે. અંગ્રેજ સરકાર સામે આઝાદીના જંગ વેળાએ 28 એપ્રિલ 1930ના રોજ ધંધુકાની ભરી અદાલતમાં મેજિસ્ટ્રેટ ઈસાણીની અનુમતિ મેળવીને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ સિંધુડોમાંથી હજારો વર્ષ જૂની અમારી વેદનાઓ અને છેલ્લી પ્રાર્થના ગીત એ ધીર ગંભીર અવાજે ગાયું હતું, ત્યારે ઉપસ્થિત મેદની તથા મેજિસ્ટ્રેટ સમેત સહુની આંખો ભીની થઈ ગઈ હતી. ઝવેરચંદ મેઘાણીને 2 વર્ષની કેદની સજા ફરમાવાઈ અને સાબરમતી જેલમાં રખાયા. તે વખતની સ્વાતંત્ર્ય સંગ્રામની લડત પર આ ઐતિહાસિક પ્રસંગનો ખાસ્સો પ્રભાવ પડ્યો હતો. મહાત્મા ગાંધીએ વાઇસરોયને ખાસ પત્ર લખીને તેમનું ધ્યાન દોર્યું હતું. તેમાં લખ્યું હતું કે ગુનો કર્યાનું કહેવાય છે તે સમયે તો કવિ રાણપુરમાં પોતાના ઘરે ઘસઘસાટ ઊંઘતા હતા. એ સમયે ડાક બંગલા તરીકે ઓળખાતા જિલ્લા પંચાયતના હાલના રેસ્ટ હાઉસમાં ત્યારે વિશેષ અદાલત ઊભી કરાઈ હતી. જે ઐતિહાસિક લીમડા નીચે મેજિસ્ટ્રેટ ઈસાણીએ ચુકાદો આપેલો ત્યાં 2011માં મેઘાણી ઓટલો પ્રસ્થાપિત થયો છે. આ ઐતિહાસિક ઘટનાને નિરૂપતું માહિતીસભર પ્રદર્શન તથા ઝવેરચંદ મેઘાણીના રેખાચિત્ર અને હસ્તાક્ષર કોતરેલી કાળા ગ્રેનાઇટમાં સોનેરી અક્ષરોવાળી આકર્ષક તકતી પણ 2013માં પ્રસ્થાપિત થયા છે. આ ઐતિહાસિક પ્રસંગની 86મી જયંતિ છે ત્યારે શૌર્યભૂમિ ધંધુકા સ્થિત આ ઐતિહાસિક સ્થળ એ જીવંત સ્મારક તરીકે વિકાસ પામે તેવી લોકલાગણી છે. Bureau report, GSTV.